ભુવા સાથે પેલા એક વર્ષ, છેલ્લા એક વર્ષથી એના કોન્ટેક્ટમાં આવી અને એ પેલા એવી રીતે કાકાને બધા એમ એવું કીધું કે તારા પપ્પા છે ને એ ગુજરી જશે તો એના માટે એ વિધિ કરાવવી પડશે, તો એમાં હલવાઈ ગઈ દાણા જોવામાં ને એમાં બધે.
પણ આ લોકલ વાળા માથે હાલો.
તો ત્યારે પાંચમા મહિનાની પહેલી તારીખે એ પહેલી વાર દવા પી ગઈ હતી. ત્યારે એ સુસાઇડ નોટમાં બધું લખેલું હતું કે હું કેતન સાગઠિયાના ત્રાસથી દવા પીઉં છું, એ મારી ઉપર દેણું કરી નાખ્યું છે, મારી ઉપર લોન લઈને બધી વાપરી નાખી છે, બધું એવું લખેલું હતું. ત્યારે અમે ફરિયાદ કરી હતી, બધું કર્યું હતું. પછી અમે એને ઘરે લઈ આવ્યા. ત્યાંથી મારા મોટા બાપુના ઘરે ખોડિયારપરામાં અમે એને રાખી. પછી નવ તારીખ, પાંચમા મહિનાની નવ તારીખે એ પાછી વહી ગઈ એની સાથે. પછી અમને ફોન આવ્યો એનો ત્રણ ચાર મહિના પછી, દવા પહેલી વાર પીધી એના ત્રણ ચાર મહિના પછી અમને ફોન આવ્યો કે મને આવડા બહુ હેરાન કરે, શારીરિક રીતે અને માનસિક રીતે હેરાન કરે છે, તો તમે બધા આવો. તમારા ઘરના અમે બધા ગયા એને લેવા, તો ત્યારે એવડા એ આવવા ન દીધી અમારી સાથે. સાથે છેલ્લા એક દસ મહિનાથી તો એની સાથે જ છે. એ જ જોઈ એમાં અમે એ જ વિચારમાં છે કે કઈ રીતે એ એટલી સાથે વહી ગઈ, અને એને ઓલરેડી બે ઘરવાળી તો છે જ, અને એ આ જ કામ કરે છે, ભુવાનું જ કરેલું છે, પણ બહાર નથી આવ્યું, કેમ કે કોઈ બદનામ હિસાબે કે એવી રીતે કોઈ બહાર ન પાડે એટલા માટે.
અન્ય અન્ય
અને અત્યારે હોળીના દિવસે રાત્રે અમને પોલીસ વાળા ઘરે કહેવા આવ્યા કે તમારી દીકરી આવી રીતે સુસાઇડ કરેલું છે, કે એ બળજબરીથી જ લોકોએ પીવડાવી દીધી લાગે છે અમને, કેમ કે મેં બધું જોયું બોડીમાં એને બધે નિશાન બધું છે, એને માયરું હોય એવા ચાંબાના નિશાન છે, બટકા ભરેલા હોય એના એવા નિશાન છે, આખા શરીરમાં એને એવા નિશાન.
શેના નિશાન છે?
માંગ તો એ એટલી જ છે કે બસ અમારી દીકરી તો વહી ગઈ, હવે કોઈ બીજાની દીકરી આવું ન થવું જોઈએ. અમારી તો વહી ગઈ તો પાછી આવવાની નથી.
સંજીવભાઈ સોલંકી. મારી બેબીને પોલીસ વાળા રેટિંગ રીતે કેવા આવે તો મને ઘરે તમારી બેબી દવા પી ગઈ, શું કારણ પીધી ખબર નથી હજી. અને પહેલાં એક પાંચે પીવડાવી દીધી હતી. કેતન ભુવા સાગઠિયા એ મવડીના સંસારમાં વિધિ કાળા કામ કરે છે. કેટલી દીકરીની જિંદગી બગાડી નાખી છે ને એમને ઘરના ખુદે કેસ કરેલ છે, બે ત્રણ વાર જેલમાં ગયેલ છે, દારૂનો ધંધો કરે છે. કેટલી દીકરીની જિંદગી બગાડ કરી નાખી. આ કેલે પાછી મારી દીકરીને જિંદગી બરબાદ કરી નાખી. દવા પીવડાવીને હોસ્પિટલ દાખલ કરી દીધી. પાછા પોલીસવાળા અમને કહેવાય કે મારી દીકરી સિરિયસ છે. મારા વાઈફને બધાય દવાને ખબર, પણ મારી દીકરી કોમામાં હતી, કાંઈ બોલી શકતી નથી. એ પહેલાં છ સાત મહિના પહેલાં એકવાર પીધી ત્યારે સારી થઈ ગઈ. પછી પાંચમા મહિનો પીધી.
ત્યારે પહેલી વાર દવા પીધી ત્યારે કઈ કીધું તું કારણ શું કામે આવું કરે છે?
એ ના
હા, ત્યારે જ કીધું, સુસાઇડ not હતી આખી, એમાં બધું લખેલું.
એ કીધું કે મને બહુ હેરાન બહુ કરે છે મમ્મીને, કે મારી પત્નીને કે હેરાન કરે, ઘડી કાઢે રહીને ઘડી કે નોખી રહ્યો છો, કંઈ કંઈ વાત સમજાતી નહોતી.
એક એક પેલા એટલે.
ત્યાં વિધિને આ જોવાનું જોવરાવાનું બધું કરવા, દાણા જોવાનું બધું કરવા જતી મવડી શમશાને. બસ એક માંગ, મારી દીકરી ન્યાય મળવો જોઈએ.